સુરત સહિત રાજ્યભરમાં કાળઝાળ ગરમી પડી રહી છે, ત્યારે સુરતમાં અમૃતનો ઓડકારનો અહેસાસ થઈ રહ્યો હોય તેમ સચિન જીઆઈડીસી વિસ્તારમાં રોટરેક્ટ ક્લબ ઓફ સચિન દ્વારા રોજ પાંચ હજાર ગ્લાસ છાસનું વિતરણ કરાઈ રહ્યું છે. સુરતમાં ગરમીનો પારો રોજે રોજ ઊંચે જઈ રહ્યો છે, ત્યારે આ ગરમીમાં શ્રમિકોને અમૃતનો ઓડકાર કરાવવા માટે જાહેર રસ્તા પર છાશ વિતરણનું કામ કરાઈ રહ્યું છે. સચિન જીઆઈડીસી વિસ્તારમાં રોટરેક્ટ ક્લબ ઓફ સચિન દ્વારા છેલ્લા એક મહિનાથી રસ્તા પરથી પસાર થતા શ્રમિકોમાં છાશનું વિતરણ કરાઈ રહ્યું છે. બપોરના બાર વાગ્યાથી એક વાગ્યા સુધીમાં પસાર થતા લોકોને છાશનું વિતરણ કરાઈ રહ્યું છે. અમૃતના ઓડકાર પ્રોજેક્ટ અંગે રોટરેક્ટ ક્લબ ઓફ સચિનના પ્રેસિડન્ટ નિરલ વિનુભાઈ અકબરીએ કહ્યું કે અમારી સંસ્થાના દરેક સભ્યો દ્વારા ઉનાળાની ગરમીમાં શરીર હાઇડ્રેટ ન થાય તે માટે છાશનું છેલ્લા ત્રણ વર્ષથી વિતરણ કરવામાં આવે છે, જે અંતર્ગત આ વર્ષે બપોરના સમયે રોજના પાંચ હજાર ગ્લાસ છાશનું વિતરણ કરવામાં આવે છે. સંસ્થાના સભ્યો દ્વારા જ રસ્તા ઉપર ઊભા રહીને લોકોને છાશ પીવડાવવામાં પીવડાવવામાં આવે છે, ત્યારે કાળઝાળ ગરમીમાં તેમના ચહેરા પર જે શીતળતાનો અહેસાસ જોવા મળે છે તેના કારણે નવી ઉર્જા મળે છે.
નમસ્કાર.
નમસ્કાર.
રોટરી ક્લબ સચિન દ્વારા એક મહિનાથી છાશ વિતરણ કાર્યક્રમ થાય છે, શું કહેશો?
Rotary club of Sachin president Niral Akbari. મને બહુ જણાવતા ખૂબ જ આનંદ થાય છે કે રોટરી ક્લબ ઓફ સચિન દ્વારા સાથે મળી અને પ્રોજેક્ટ અમૃતનો ઓડકારનું આયોજન કરવામાં આવ્યું. એ આ ગરમીની અંદર છેલ્લા એક મહિનાથી બપોરના બારથી એક વાગ્યા સુધી લોકોને છાશ પાઈ અને શીતળતાનો અને અમૃતના ઓડકારનો અમે લોકો અહેસાસ કરી રહ્યા છીએ અને લોકોમાં ખૂબ જ આનંદની લાગણીનો અનુભવ કરાવી રહ્યા છીએ. તમે સૌ જાણો જ છો કે ઉનાળા દરમિયાન મજૂર વર્ગ, રાહદારીઓ સતત ઊભા રહીને અથવા તો ગરમીમાંથી પરસેવો નીકળતો રેબઝેબ હોય છે અને એમાં પોતાની એનર્જી ક્યાંક ને ક્યાંક ખોરવાતી હોય છે. તો અમારા સચિન ક્લબ દ્વારા એક સરસ મજાનો આ પ્રયાસ છે કે ઉનાળાના માહોલમાં વર્કરોને પોતાના શરીરની અંદર ડિહાઇડ્રેશનથી બચવા માટે અને શીતળતાનો અહેસાસ થાય તે માટે છાશ પાઈ અને એની અંદર એક નવી ઉર્જાનો સંચાર થાય તેવો પ્રયાસ અમે લોકો કરી રહ્યા છીએ.
સંચાર થાય.
જેમ શિયાળામાં આપણે લોકો ધાબળા ને નવી નવી વસ્તુઓ વિતરણ કરતા હોઈએ, તેમજ ઉનાળામાં અમને એવો અહેસાસ થાય છે કે પણ આ એક પણ કાર્ય જે છે તે ખૂબ જ સરાહનીય છે. તેથી તમારો સંકલ્પ છે કે અમે છેલ્લા ત્રણ વર્ષથી સતત કરતા આવ્યા છીએ અને આગળ અમે સચિન ક્લબ કરતા રહીશું અને લોકોને શાંતિનો, શીતળતાનો અને અમૃતનો ઓડકાર અહેસાસ કરાવતા રહીશું, એવો અમારા સચિન ક્લબનો સંકલ્પ છે. અને તમે સૌ સાથે મળી અને તમે પણ આ વસ્તુને લોકો સુધી પહોંચાડી શકો છો.
हमने सुना है एक एक महीने से आप लोग ये सेवा कर रहे हैं छाछ वितरण की।
हाँ प्रकाश भाई, जब से एक जून एक मई से जब से ये गर्मी का वातावरण हुआ, सूरत में भी सचिन में भी चालीस से इकतालीस बयालीस डिग्री टेम्परेचर जब आया, कड़ी धूप में लोगों को प्यास, गर्मी असहाय, तो उसको कुछ राहत देने के लिए हमने ये प्रोजेक्ट चालू किया। एक तारीख से प्रोजेक्ट चालू किया। रोज ठीक बारह बजे से लेके एक डेढ़ बजे तक हम लोग यहाँ पे जब पूरी भरपूर गर्मी रहती है तब हम छाछ का वितरण जो राहगीरी है उनको करते हैं।
किसके कौन से एनजीओ के थ्रू होता है ये सारा?
ये हमारा रोटरी क्लब ऑफ सचिन है, पिछले तीस सालों से सचिन में कार्यरत है, सेवा कार्य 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 करते हैं। तो रोज का करीबन पाँच हजार साढ़े चार से पाँच हजार लोगों को इसका बेनिफिट मिलता है। तो महीने में आप समझ लो ना कि एक डेढ़ लाख से पौने दो लाख लोगों ने इसका फ़ायदा उठाया है। आज तो हमारा एक मेगा छाछ वितरण का कार्यक्रम है, तो हमें उम्मीद है करीब पचास हजार आदमी आज इसका लाभ लेंगे। इस तपती धूप में अगर हम थोड़ा सा भी किसी को राहत पहुंचा सकें, यही हमारा मकसद है। हमारे रोटरी मित्र सब खुद लग के ये कार्य करते हैं। और आप एक चीज़ देखेंगे, रोज़ की चार चार पाँच पाँच हज़ार लोगों को प्लास्टिक की ग्लास में छाछ पिलाते हैं, लेकिन रास्ते में कहीं पे भी एक भी ग्लास नहीं मिलेगी आपको। इस स्वच्छता का हम विशेष ध्यान रखते हैं और ये भी कोशिश रहती है कि रास्ते में कोई आवाजाही में कोई दिक्कत ना हो, तो बहुत स्मूथ से ये हमारा कार्यक्रम चल रहा है।
स्वच्छता। Thank you, आभार।